સૌરાષ્ટ્રમાં મેઘરાજા બોલાવશે સટાસટી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં કરશે દે તનાતન. ગાજવીજ સાથે વરસશે મેઘરાજા. મોન્સૂન ટ્રફ અને upper air cyclonic circulation system સક્રિય થતા આગામી 7 દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી શકે છે. ગાજવીજ સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે 4 જિલ્લા અને સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જ્યારે 13 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આવતીકાલે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાની સાથે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. જ્યારે સંઘ પ્રદેશ દમણ, દીવ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે 12 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં સૌરાષ્ટ્રના પોરબંદર, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીની સાથે મહીસાગર, સુરત, તાપી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના તમામ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી.